જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાપુ, જય ગુરુદેવ, જય ગુરુદેવ.
બોલો બોલો.
પ્રશ્ન એવો હતો કે આપણે જયારે નવરાત્રી ચાલતી હોય છે અને પછી દરેક મનુષ્ય છે ને આઠમ અને નોમના નૈવેદ્ય ધરાવતા હોય છે.
હા હા
આ દાખલે કોઈ સુખડી ધરાવે, જે કઈ પોતાની પરંપરા માન્યતા અનુકૂળ દેવી શક્તિને, તો ખરેખર બાપુ આપણે સાચું નૈવેદ્ય કોને માનવું એમ?
હા. અરે પ્રભુ, દેવી શક્તિ છે એ સુરતા છે
હા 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 હા
અને નિવેદ છે ની એટલે નિજને વેદ એટલે જાણવું થાય. સુરતા દ્વારા નિજને જાણી લે, આ નિવેદ છે.
હા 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 બરાબર. Right right right. એટલે મેં બાપુને પ્રશ્ન કરું એમ.
ના, બરાબર છે. શક્તિ સુરતા, શક્તિ સુરતા દ્વારા જે મેં એક માયાનું મંડાણમાં જોગણી આખો ખુલાસો કર્યો.
કર્યો કર્યો હા, મેં એ આખું મેં આખું સાંભળ્યું.
હા, તો માયાનું મંડાણ એને જ કર્યું છે ને. જોગણી, જોગણી એટલે યોગીની, યોગીની એ જ સુરતા, અને સુરતા સુરતા દ્વારા સૃષ્ટિની રચના કરવામાં આવી છે આત્મશક્તિ લઈને.
સુરતા. હમ હમ બરાબર.
માર્કંડ ઋષિની વાણીમાં એવું બોલ્યો જ છો ને કે હેજી ગુરુજી મહામંત્રનો મોટો મહિમા, બરાબર, વખાણું બ્રહ્મના વેદમાં, જે દિવસે નિરંજન હતા નિરાકાર, એમાંથી એક શક્તિ શક્તિ દર્શાણી.
હમ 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 હમ
નિરંજન સ્વરૂપી પરમાત્મા નિરાકાર રૂપી આત્મા સ્વરૂપ હતા, નિરાકાર નહીં આત્મા સમજો, એમાંથી દર્શાણી એક શક્તિ, શક્તિ એ જ સુરતા.
બરાબર.
એ શક્તિએ કીધો સમાગમ. સમાગમ એટલે કોની સાથે? એ આત્મા સાથે એનું મિલન થયું ને એમાંથી કીધો સમાગમ ને ત્રણ પુરુષ પ્રગટ કીધા, ત્રણ પુરુષ પ્રગટ કીધા એ જ રજોગુણ, તમોગુણ, સત્વગુણ, ત્રણ ગુણના ચારે પાંચ તત્વ અને પચીસ પ્રકૃતિ, સ્ટેપ બાય સ્ટેપ આમ બનાવ્યું.
હમ
એટલે મૂળ સૃષ્ટિની રચના જો કરવામાં આવી તો શક્તિરૂપી સુરતા દ્વારા જ કરવામાં આવ્યા છે, આત્મશક્તિ લઈને સુરતા.
હમ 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 બરાબર. રાઈટ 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 સાચું સાચું. બરાબર. મને થોડો, હા, મને આ થોડો પ્રશ્ન છે, નવરાત્રી જે આ બધા નૈવેદ્ય ધરાવતા ભાઈ દેવી શક્તિને પછી એના ભોગ ધરાવતા હોય છે, એટલે મેં આપને જે પેલો ઓડિયો સાંભળ્યો હતો જ
નવરાત્રિ, હા બોલો. હા,
તોય પણ ભાઈ પ્રશ્ન થાય મગજમાં, મારું બાપુ આનો ખુલાસો કરી નાખશે એમ.
એટલે કહેવાનો અર્થ છે બાયણે જે લોકો નિવેદ કરતા હોય છે એ તો એની એક શ્રદ્ધાનો વિષય છે, બરાબર.
હા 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 હા
અને આંતરિક જે નિવેદ છે, નિવેદનો અર્થ ચોખ્ખો જ છે. ની એટલે નિજને, વેદ એટલે જાણવું થાય કે ભાઈ નિજને જાણી લે.
હમ હમ હા હા
અને નવરાત્રિ
હમ
આપણી બે આંખો, બે કાન, ચાર, બે નાક છ, મુખ સાત, મળમૂત્ર ત્યાગ કરવાનો ગુદા, આ નવ જે છે એની અંદર રાત્રિ જે છે એ રાત્રિમાંથી પ્રકાશ કરી નાખો નવે નવની અંદર.
હમ હમ
હવે નવે નવનો નવે નવની અંદર પ્રકાશ કોનો પડે છે? આત્મા શક્તિનો, સુરતા શક્તિનો. આ નવે નવને ચલાવનારી સુરતા શક્તિ જ છે.
હમ. હા.
આ સુરતા શક્તિ જ નવે નવને ચલાવી રહી છે અને આત્મારૂપી એની અંદર પ્રકાશ પડી રહ્યો છે બધી જગ્યાએ.
બરાબર. હમ.
પણ નવમાં જે રાત્રિ હતી એટલા માટે નવરાત્રિના દિવસે દીપકો પ્રગટાવતા હોય છે અને બધું અંજવાળું અંજવાળું કરી દેતા હોય છે, બરાબર, નવરાત્રિ દરમિયાન.
હા હા.
એટલે એ રાત્રિની અંદર પ્રકાશ ફેલાવી દીધો શક્તિ, સુરતારૂપી શક્તિ દ્વારા નવરાત્રિની અંદર.
હમ.
કારણ કે નવે નવની અંદર એનો જ પ્રકાશ છે ને, બે આંખોમાં, બે કાનમાં, ચાર ને બે નાક, છ મુખ, સાત ને મળમૂત્ર ત્યાગ કરવાનું ગુદા, આ નવે નવની અંદર એની જ શક્તિનો પ્રકાશ પડી રહ્યો છે, સુરતારૂપી શક્તિનો જ. સુરતારૂપી શક્તિ દ્વારા જ આ જે આપણી આ નવ દરવાજા છે ચાલી રહ્યા છે
હા.
અને સુરતા શક્તિ મેળવે છે આત્મા પાસેથી.
હમ હમ
એ જ નવ દુર્ગા છે. નવ દુર્ગા, નવમી જે દુર્ગા છે એ જ સિદ્ધિદાત્રી માતા છે.
હમ હમ
સિદ્ધિદાત્રીનો અર્થ છે તમામ પ્રકારની સિદ્ધિઓ, દાત્રી એટલે દાતા, તમામ પ્રકારની સિદ્ધિઓ આપનારી, એટલે આત્મસિદ્ધિ આપનારી એ જ છે.
હમ
એ સિદ્ધિદાત્રી છે. સિદ્ધિ એટલે સિદ્ધ કરવું, વસ્તુને પ્રાપ્ત કરી લેવી. દાત્રી એટલે દેનારી.
હમ હમ
તો એ જ તમને જ્ઞાન આપે છે, સુરતા દ્વારા જ આપણે જ્ઞાન પકડીએ છીએ. એ જ નવમી દુર્ગા છે, એ જ સિદ્ધિદાત્રી છે. ત્રણ ગુણ ને પાંચ તત્વ, આઠ ને નવમી સુરતા, નવ દુર્ગા, આઠને એ જ ચલાવનારી છે, આઠ આઠ દુર્ગાને.
હમ હમ.
એ નવમી સુરતા છે. પાંચ તત્વને ત્રણ ગુણની ઉપર કોણ છે?
બરાબર.
સુરતા છે.
સુરતા છે.
એ સુરતા જ આ પાંચ તત્વ ત્રણ ગુણને ચલાવે છે ને,
હા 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 હા.
એ જ નવમી શક્તિ, નવમી દુર્ગા, એ જ મા સુરતા.
હમ
સુરતા કહો, જોગણી કહો, શક્તિ કહો,
હમ
અને એની ઉપર છે આત્મા, એને શિવ કહો.
હમ. બરાબર.
સીધો હિસાબ છે.
સીધો સીધો.
પછી નવમી રા આ નવમને નવરાત્રિની અંદર પ્રકાશ થઈ જાય સુરતાનો, બરાબર?
હમ.
એટલે દશેરાના દિવસે રાવણનો આપણે વધ કરી નાખીએ છીએ.
હા હા હા.
તો રાવણ છે જ અહંકાર છે.
હા.
દસ પ્લસ એરા,
હા.
દસ એટલે દસમો દ્વાર, એરા એટલે એને એને પકડ કરવું.
હમ
એરાનો અર્થ આ જ થાય, એને પકડ કરવું.
હમ.
એરાનો અર્થ તો ઘણા થાય, વાઘના નોર પણ થાય, એરાનો અર્થ એક નિશાન પણ થાય. આપણે ક્યાંક રોડ માથે જતા હોય નથી એરો મારતો, એરો મારેલો હતો કે ભાઈ આ ગામ તરફ આ રસ્તો જાય છે, આ ગામ તરફ, એટલે ઈશારો થયો ને.
હા હા.
એટલે એ દસ પ્લસ એરા, દસ એટલે દસ દરવાજા અને એરો બતાવ્યો. તો એરો બતાવ્યો કે કોને બતાવ્યો? વિભીષણે નાભી નિશાન બતાવ્યું હતું ને રાવણને મારવા માટે.
હા હા.
વી એટલે વિવેક, ભીષણ એટલે વધારે પાવરફુલ.
હમ.
જેનો વિવેક જાગૃત થઈ ગયો બુદ્ધિમાંથી, એટલે એ સુરતા દ્વારા ત્યાં નાભી નિશાનમાં શબ્દનું બાણ માર્યું અને અહંકાર રૂપી રાવણ મરી ગયો.
હા હા. હમ. હમ.
અહંકાર રૂપી રાવણ મરી ગયો એટલે નાભીએ સોહમ શબ્દ પ્રગટ થઈ ગયો, કારણ કે મૂળ શબ્દ નાભીથી ઉઠે, કારણ કે નાભીએ જ નિશાન માર્યું એટલે નાભીમાંથી જ મૂળ શબ્દ ઉઠી રહ્યો છે, નાભીએથી શબ્દ ઉઠી રહ્યો છે અને જઈ રહ્યો છે, એ જ સોહમ શબ્દ.
હમ. હમ.
સંતોની વાણી જ છે કે મૂળ શબ્દ નાભીથી ઉઠે,
હા.
પણ વિવેક જાગે, વિભીષણ જેવા વિવેક જાગે, બરાબર?
હમ.
અને એ વિવેક દ્વારા સુરતા નાભી નિશાન મારે, મતલબ સુરતા જે નાભીએથી આવન જવન શ્વાસોશ્વાસની ક્રિયા ચાલી રહી છે ત્યાં ધ્યાન ધરે, એટલે અહંકાર રૂપી રાવણને આ સુરતા દ્વારા શબ્દનું બાણ મારવામાં આવે એટલે અહંકાર રૂપી રાવણ મરી જાય અને સોહમ શબ્દ પ્રગટ થઈ જાય.
હા. હમ.
અહંકાર મરે તો જ સોહમ શબ્દ પ્રગટ થાય.
બાકી ન થાય.
અહંકાર અભિમાન જ્યાં સુધી આપણી અંદર છે ત્યાં સુધી આપણે સોહમ શબ્દની પ્રાપ્તિ નથી કરી શકતા.
હમ.
સીધો હિસાબ છે. પછી એ દશેરાના દિવસે આત્મરામનો વિજય થાય છે
હમ.
અને સુરતા એ સોમ શબ્દને પ્રગટ કરી અહંકાર રૂપી રાવણને મારી અને સોમ શબ્દના માર્ફ મારફતે દસમા દ્વારને ખોલી, દસ પ્લસ એરા એ નિશાન એને મળી ગયું. દસમો દ્વાર ખોલી નાખ્યો અને આત્મરૂપી રામના દર્શન થઈ ગયા.
હમ.
રાવણ મરે તો જ આત્મ રામનો વિજય થાય ને.
હા, બાકી ન થાય.
અહંકાર રૂપી રાવણ જ્યાં સુધી આપણી અંદર છે ત્યાં સુધી આત્મરામ એનો વિજય ન થઈ શકે, કારણ કે અહંકાર રૂપી રાવણને મારવો પડે.
હમ.
તો અહંકાર રૂપી રાવણને મારનારા સરવાળે આત્મરામ જ છે. પણ આત્મરામ છે ને એ સુરતાનું નિશાન મારે છે, સુરતા દ્વારા શબ્દનું બાણ મારે છે.
હા હા. હમ હમ.
શક્તિ તો આત્મરામની જ.
બરાબર બરાબર.
એટલે નવ શક્તિ દ્વારા નવ અસુરોનો પણ સંહાર કરવામાં આવ્યો છે.
હમ હમ.
એ નવ અસુરો તો આપણી અંદર બેઠેલા જ છે બધા, કામ ને ક્રોધ ને લોભ ને મદ ને મોહ ને શબ્દ ને સ્પર્શ ને રૂપ, નવ તો શું કેટલા અસુરો છે.
કેટલાય છે.
એ બધો અસુરોનો શક્તિ દ્વારા સંહાર થાય.
હમ.
શક્તિ એ સુરતા દ્વારા બધા અસુરોનો સંહાર થાય.
હમ હમ.
સુરતામાં વિવેક, બુદ્ધિમાં વિવેક જાગે ત્યારે સુરતા જાગૃત બને, સારા સારા અલગ કરી નાખે કે ભાઈ આ બધા અસુરો છે અને આ બધા સુર છે.
શું છે?
એટલે અસુરોનો નાશ કરીને સુરને પકડી લે. સુર એટલે શબ્દ પણ થાય.
બરાબર.
સોહમ શબ્દને પકડી લે તો જ એ ત્યાં સુધી પહોંચી શકે છે. સીધો હિસાબ છે. પણ અહંકારનો નાશ થયા વગર કોઈ વસ્તુ પ્રાપ્ત થવાની નથી.
નથી
કરતાપણાનો ભાવ જ્યાં સુધી નહીં હટે ત્યાં સુધી કોઈ વસ્તુ પ્રાપ્ત થવાની નથી.
નથી.
સાચી વાત, સાચી.
બોલો બીજું.
ના, એટલે સાહેબ બાપુ આ કરતા પરાણો ભાવ તો રહે છે દેહની અંદર. આજે આ સુધી જે રાવણ રૂપી અહંકાર છે ત્યાં દેહ ભાવના કરતા પણ ભાવ છૂટતો નહીં, હવે અભ્યાસ સિવાય તો જાય એવો નથી, ગહન અભ્યાસ સિવાય.
હા, રાવણ રૂપી અહંકાર જ્યાં સુધી આ દેહની અંદર છે ત્યાં સુધી કરતાપણાનો ભાવ ન મટે.
હા
અહંકાર જ એમ કહે છે ને કે હું કરતા છું એમ.
હા, રાઈટ, સાચું છે.
અહંકાર જ બોલે છે, હું હું મેં મેં કોણ કરે છે? અહંકાર જ કરે.
હમ હમ
અહંકાર ખતી ગયો એટલે હું ભાઈ હું કાંઈ નથી.
હમ
જીવ કહે મેં કરું, કરતન દુજા કોઈ. જીવ એ જ મનોદશામાં ફસાયેલી સુરતા અહંકાર વશ થઈ અને કહે છે કે મેં કરું, પણ કરતન દુજા કઈ દુજા કરતન દુજા કોઈ એટલે કરનારો તો પરમાત્મા છે, આત્મરામ છે, એને ખબર નથી.
હમ હમ હમ.
પણ અહંકાર જ્યાં સુધી ન તૂટે ત્યાં સુધી આત્મરામની પ્રાપ્તિ કોઈ દિવસ કોઈને થાય જ નહીં.
નહીં થાય, નહીં થાય. સાચી. બાકી ક્રિયાઓથી કાંઈ ના થાય. શરીર દ્વારા જે કઈ બાપુ બાહ્ય ક્રિયાઓ કરે એનાથી નથી, એનાથી કેટલી વાર અહંકાર જાડો થતો હોય છે.
બાહિર ક્રિયા કરો એની સાથે કોઈ મતલબ નથી, પણ બાહિર ક્રિયામાં કરતાપણાનો ભાવને હટાવી દો કે ભાઈ જે કાંઈ બાહિર ક્રિયા થઈ રહી છે તે આત્મશક્તિ દ્વારા જ થઈ રહી છે.
હા હા.
આત્મશક્તિ અંદર આપણી અંદર ન હોય તો આ ક્રિયા બધી અટકી જાય.
હમ હમ હમ
પણ ક્રિયા જે થઈ રહી છે એ ક્રિયાની અંદરથી કરતાપણાનો ભાવ હટાવી નાખો તો એ ક્રિયાકર્મ લાગુ નથી પડતું, કારણ કે ક્રિયાકર્મમાં તો એ છે જ નહીં.
હમ.
પણ સર્વપ્રથમ તો ક્રિયાકર્મ કરવી જ પડશે.
હા હા.
પ્રથમ તો ક્રિયા કરવી જ પડશે. ક્રિયા એટલે અભ્યાસ કરવો પડે, પણ પછી અભ્યાસ જાગી ગયા પછી ક્રિયા છૂટી જાય છે. જેમ આપણે જમવું છે, આપણે રોટલી શાક બનાવી નાખ્યું, ત્યાં સુધી ક્રિયા કરી, આપણે પાણી નાખી, મીઠું નાખી, પછી એમાં લોટ બાંધ્યું, ત્યાર પછી આપણે રોટલી વણીને બનાવી, બરાબર, ચૂલો હળગાવ્યો, રોટલી બનાવી, શાક બનાવ્યું, બધી ક્રિયા તો કરી ને આપણે.
હમ હમ. જી. હા હા.
પછી શાક રોટલી તૈયાર થઈ ગઈ એટલે ક્રિયા થઈ ગઈ પૂરી, પછી ભોજનની મોજ માણવાની.
પૂરી. હમ હમ હમ.
એમ સર્વપ્રથમ ક્રિયા તો જોશે જ, કારણ કે ક્રિયા વગર તો કોઈ વસ્તુ થતી જ નથી. કારણ કે ઈચ્છારૂપી ખીલાના આવ્યા, કારણ કે આત્માએ જ ક્રિયા શરૂ કરી.
હા.
આ હું ઘણીવાર બોલું છું કે ભાઈ આત્માએ જ અંતકરણ રૂપી, આત્માએ જ અંત અંતમાં આત્મા, આત્મામાંથી હરૂપી સોમ પ્રગટ થયો, એમાંથી કરણ એટલે ક્રિયા શરૂ થઈ, ક્રિયામાંથી મનચિત બુદ્ધિ અહંકાર પ્રગટ થયા, મનચિત બુદ્ધિ દ્વારા ત્રણ ગુણ બનાવવામાં આવ્યા, પાંચ તત્વો બનાવવામાં, પચીસ પ્રકૃતિ બનાવી. ક્રિયા વગર તો કોઈ કાર્ય સંભવ છે જ નહીં,
નથી નથી, હા.
કારણ કે આત્માએ ક્રિયા શરૂ કરી ત્યારે જ બધું નિર્માણ થયું ને. કોઈ પણ ક્રિયા વગર કોઈ વસ્તુનું નિર્માણ થવાનું જ નથી.
નથી નથી.
એટલે એને પણ આ સૃષ્ટિ બનાવવા માટે ક્રિયા તો કરી જ છે.
હમ હમ
ક્રિયા વગર તો કોઈ વસ્તુ સંભવ છે જ નહીં. પણ ક્રિયા સંપૂર્ણ થઈ જાય એટલે પછી ક્રિયા છૂટી જાય.
હમ.
જેવી રીતે આપણે અત્યારે માનો કે સોમ શબ્દમાં ધ્યાન ધરવું છે, બરાબર, નાસિકાના અગ્રભાગ ઉપર આંખોને રાખીને હાલતો ચાલતા શ્વાસની અંદર સો હમ એ શબ્દને સાંભળવાનો પ્રયત્ન કરો, સુરતાને ત્યાં સ્થિર કરો, ત્યાં ધ્યાન ધરો, તો ધ્યાન પણ એક ક્રિયા જ થઈ.
હા હા.
સોહમ શબ્દ પ્રગટ થઈ ગયો, સુરતા સ્વયં સોહમ સ્વરૂપ બની ગઈ એટલે ક્રિયા છૂટી ગઈ.
હમ હમ.
તમારે કપડ કપડવંજથી તમારે અમદાવાદ જવું હોય તો કાં હાલવાનું ક્રિયા હાલવાની ક્રિયા કરવી પડે કરવી પડે કાં ગાડી ચલાવવાની ક્રિયા કરવી પડે, કાં બસમાં ચડવાની ક્રિયા કરવી પડે, તો જ પહોંચી શકો ને.
બરાબર.
ક્રિયા વગર ક્રિયાએ તો પહોંચી શકવાનું જ નથી. અમદાવાદ પહોંચી ગયા પછી ક્રિયા છૂટી ગઈ.
છૂટી ગયા, હા. બરાબર.
સર્વપ્રથમ ક્રિયા તો દરેકને લાગુ પડે.
હમ હમ હમ.
આત્માએ સ્વયંને જ ક્રિયા શરૂ કરી છે.
હમ હમ હમ. ઈચ્છા રૂપી ક્રિયા હે ને બાપુ?
હા, ઈચ્છા રૂપી ખેલન આયા વાણી છે.
હા હા.
એક બીજી વાણી આવે છે કે પહેલે ભૂલા સોહી બ્રહ્મ અખંડા.
હા હા.
એટલે બ્રહ્મ અખંડા, બ્રહ્મ અખંડ, જે અખંડ બ્રહ્મ છે પહેલે ભૂલા, જો કે ભૂલા નથી પણ એને ક્રિયા શરૂ કરી છે. પણ આ તો બ્રહ્મરૂપી આત્માને પાડવાનો કોઈનો એક ખોટું એક વાણીનો વિલાસ કરી નાખ્યો.
હા હા.
બ્રહ્મ એ જ આત્મા.
હા હા.
તો એ બ્રહ્માએ બ્રહ્મરૂપી આત્માએ જ ક્રિયા શરૂ કરીને આખી જગતનું નિર્માણ કર્યું.
હમ હમ.
આજે પરમાત્માને નિર્માણ કરવું હોય તો કોઈને કોઈ ક્રિયા તો શરૂ કરવી જ પડે ને.
કરવી જ પડે, હા હા.
માનો કે પરમાત્મા છે, કાંઈ વસ્તુ જ છે નહીં, તો એમાંથી એક શબ્દ પ્રગટ થયો, ઓમકાર શબ્દ પ્રગટ થયો, તો એ ક્રિયા વગર તો ઓમ ઓમકાર શબ્દ પ્રગટ ન થાય ને,
હા, ક્રિયા થયો છે.
બરાબર? પછી ઓમકાર શબ્દ પ્રગટ કર્યો, ઓમકાર શબ્દમાંથી સોમ પ્રગટ થયો,
હમ હમ.
અનંત પ્રકાશમાંથી આત્મા આવ્યો અને આત્મામાંથી સોમ શબ્દ થયો. સોમ શબ્દ દ્વારા બધી ક્રિયા કરવામાં આવી. આ દેહની અંદર ક્રિયા તો હરઘડી ચાલુ જ છે.
હમ હમ.
જોવાની ક્રિયા, બોલવાની ક્રિયા, સાંભળવાની ક્રિયા, ખાવાની ક્રિયા, મળમૂત્ર ત્યાગ કરવાની ક્રિયા, આંતરિક આપણે જમી જમી છીએ એ સમાન વાયુ દ્વારા પાચન ક્રિયા ચાલી જ રહી ચાલુ જ રહી છે.
હમ. હા.
દેહમાં તો હરઘડી ક્રિયા ચાલુ જ છે.
હા સાહેબ, બાપુ, એક જ આત્મા છે દેહમાં, છતાં પણ અલગ અલગ કેવી ક્રિયાઓ થઈ રહી, જોવાનું, સાંભળવાનું, બધું અલગ અલગ રીતે એક એક સમજવા જેવું છે, બધું ક્રિયા કરી રહ્યો છે.
આપણી એક જ શક્તિ દ્વારા થાય જ ને. આપણા ઘરની અંદર બલ્બ છે, આપણા ઘરની અંદર બલ્બ છે, ટીવી છે, પંખો છે, એ બધું ચાલે છે, બરાબર?
હમ.
એસી છે, ફ્રીજ છે, કુલર છે, પાવર બધાનો એક જ, પણ બધી અલગ અલગ પ્રકારની ક્રિયા થઈ જ રહી છે એની અંદર.
હા હા. થઈ થઈ જ રહી છે.
પાવર એક જ છે. હીટર ગરમી આપે છે, ફ્રીજ ઠંડક, ફ્રીજ આપણી વસ્તુને સાચવી રાખે છે, પછી કુલર આપણને ઠંડી આપે છે, ગરમી આપે છે, એસી એસી ઠંડક આપે છે, પછી અગ્નિ બલ્બ આપણને પ્રકાશ આપે છે. પણ એક જ વસ્તુની એક જ સુપ્રીમ પાવર આત્માથી ક્રિયાઓ બધી અલગ અલગ થઈ રહી. એક એકમાંથી પ્રકાશ આવે છે, એકમાંથી ઠંડક આવે છે, એકમાંથી પવન આવે છે, એકમાંથી ગરમી આવે છે હીટરમાંથી.
હા.
આ બધી અલગ અલગ જ ક્રિયાઓ છે શરીરની.
હમ હમ હમ.
પણ પણ છતાં આત્મા છે ક્રિયા રહિત જ છે.
સાચી વાત, સાચી. ક્રિયા રહી છે, ક્રિયા રહિત કર્મ કમાવો, હે.
હા, આત્મા છે ને ક્રિયા રહિત જ છે, પણ આત્માએ ક્રિયા શરૂ કરી અને ટોટલ પાછું પોતાની અંદર ખેંચી લીધું, પછી સુરતા દ્વારા બધી ક્રિયા થઈ રહી છે.
હા હા.
એટલે આત્મા અકર્તા જ છે, પણ છતાંય આત્મા અકર્તા હોવા છતાં કરતા છે અને કરતા હોવા છતાં અકર્તા. શું કામે? કે આત્માને આત્માની શક્તિ દ્વારા જ આ સુરતા આખા શરીરને ચલાવી રહી છે.
અને સુરતા દ્વારા ત્રણ ગુણ ચાલી રહ્યા છે, ત્રણ ગુણ દ્વારા પાંચ તત્વ ચાલી રહ્યા છે. સઘળી ક્રિયા સર્વસ્વ ત્રણ ગુણ દ્વારા જ થાય છે.
હા.
અને એની કરનારી સુરતા છે. સુરતા જ્યારે કામા અગ્નિ પ્રગટ થાય છે ત્યારે સુરતા રજોગુણમાં વહી જાય છે, બરાબર. પછી પાલન કરવું છે કે ભાઈ પાલન કરતામાં આવે છે ત્યારે સુરતા સત્વગુણમાં વહી જાય છે. પછી સંહાર કરવું છે તો ત્યારે સુરતા તમો ગુણમાં વહી જાય છે.
હા.
મતલબ આ કરનારી બધી સુરતા જ છે, ખેલા સુરતાનો છે. વાણી આવે છે ને કે સુરત ફસી સુરત ફસી સંસાર મેં તાસે પડ ગઈ દૂર, સુરત બાંધ સ્થિર કરો આઠો પહોર હજુર.
હજુર, હા હા.
તો સુરત ફસી સંસારમાં એટલે સુરતા કહો કે જીવ કહો, એ જ આ સંસારમાં ફસાણો છે. પણ સુરત બાંધ સ્થિર કરો, એ સોમ શબ્દની અંદર તમે સુરતાને બાંધીને સ્થિર કરી દો તો આઠો પહોર હજુર સોમ શબ્દ પ્રગટ થઈ જાય. એટલે પછી હજુર એટલે આત્મા તમારી સામે જ છે, આઠે પહોર.
બરોબર, હા.
પછી ત્યાં ક્રિયા પૂરી થઈ જાય છે.
ક્રિયા પૂરી થઈ જાય છે, સાચી વાત.
અહીંયા આપણે રામદેવ મહારાજે કહે જ છે ભાટી અરજીને કે ભાટી અરજી ક્રિયા રહિત કર્મ કમાવો.
હા, ક્રિયા રહિત.
હા, એટલે ક્રિયાના ભાવમાં તમે ન આવો એમ. અને કર્મ કમાવવું કેવી રીતે? ભાઈ ક્રિયા રહિત કર્મ કેવી રીતે કમાવવું? કે આપણે કોઈ પણ કર્મ કરીશી, કોઈ પણ ક્રિયા કરીશી, પણ એમાંથી રહિત કરતાપણાનો ભાવ હટાવી દો કે હું કાંઈ કરતો નથી, અકર્તા ભાવ, નિષ્કામ ભાવ, એ ક્રિયા રહિત જ થઈ ગયા ને તમે. તમે અકર્તા ભાવમાં કર્યું એટલે તમે ક્રિયા રહિત થઈ ગયા. પછી તમારું ક્યાંય પણ મન આપમેળે જાય ને આપમેળે તમે જોડો તમારા મનને કે ચિત્તને કે સુરતાને, તો આપમેળે જોડો તો એ ક્રિયા થઈ ગઈ.
હા હા.
પણ સહજમાં બધું થયા રાખે, સહજ અવસ્થામાં આવી જાઓ એટલે ક્રિયા રહિત થઈ ગયા.
બાપુ પણ એ સ્થિતિ પર જવું આમ મને સહેલું નથી લાગતું, અભ્યાસ કરીએ ને તો.
ના ના, અભ્યાસ જો હિંમત નો હારે, હિંમતે મરદા તો મદદે ખુદા. હિંમત હિંમતવાન માણસને જ મદદે પરમાત્મા આવે છે, બરાબર. દરેક સંતો હિંમત કરી જ છે. જો આપણે હિંમત હારીને બેસી જશું તો કાંઈ નહીં થાય, કારણ કે જો ખરેખર આતમ પરમાત્મ શબ્દને જાણવું હોય તો કાંઈક કરવું તો પડશે જ ને આપણે.
હા, એટલે અભ્યાસ કરીએ પણ જે આ દેહ ભાવ છે ને એ આવી જ જતો હોય છે ઓટોમેટિક, મન મનની અંદરથી ભાવ રહેતો જ હોય છે. હું મેં કર્યું.
આ દેહભાવ આવી જતો હોય છે એ જ આ કાળ તમને ફસાવવાનો પ્રયત્ન કરે છે કે ભાઈ હું કરું છું.
હા.
દેહભાવ આવી ગયો એટલે કાળે પોતાની ઝાડ બિછાવી, ફરી ત્યાંથી છટકો. અને જ્યાં આપણે ધ્યાન ધરવાનું છે ત્યાં ધ્યાન ધરો. ધ્યાનમાં અનેક બાધાઓ આવે છે. આપણે ધ્યાનમાં બેઠા હોય, સુરતા સ્થિર આપણે શ્વાસોશ્વાસની ક્રિયામાં કરીએ છીએ, ઉઠતો બેસતો શ્વાસની અંદર આપણે કરતા હોય, તેમાં માખી આવીને બેમાં નાક ઉપર, તોય આપણો ધ્યાન ભંગ કરે છે. માખી સ્વરૂપમાં કાળ જ આવ્યો છે.
હા, ખંજવાળ આવે છે કેટલી વાર બાપુ, ચહેરામાં પાછળ બેઠા ને તો બધી ખંજ ખુજલી આવે ને
આ ખડ ગુંજલી આવે, મચ્છર કાઢવા માંડે, માખીઓ જ્યાં ત્યાં બેહવા માંડે, એ બધી કાળ જ આવી આવા બધાની પ્રેરણા કરીને આપણી આ ભક્તિ ભજનમાં બાધક બાધા બનવા આવે છે.
હમ.
પછી કોઈ અવાજ મારે બાયણેથી, કોઈ ગાડીયું નીકળે, આ છે તે છે, શોર બકોર, એ બધી આપણી પરીક્ષા થઈ રહી છે.
હા.
નહીં પરીક્ષા એ બધું આપ કરી રહ્યો છે કાળ, કે આની ગમે એમ કરીને હું ધ્યાન જે લગાડે છે સોમ શબ્દમાં, આને હું ફસાવી દઉં, નહીંતર આ મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી લેતો તો મારો એક ગ્રાસ છે, મારો એક કોળિયો છે, એ બચી જાય.
કાળ, હા. હમ. સાચી વાત છે. આ બધા આ બધા બાપુ મને અનુભવ થયેલા, આપે જે વર્ણન કર્યું એવું શાયદ છે.
એટલે કાળ તો હા આ તે હું બહુ બેહતો ધ્યાનમાં ત્યારે એવું જ થતું મારે, મને તો બહુ તકલીફ પડતી. અને હું તો જંગલોમાં જ્યારે ત્યારે તો કીડા કીડા ચોંટી પડતા, ક્યારેક ક્યારેક શરીરમાં કીડા આમ ખરી જાય ને કપડામાં, તો હવે અધર અધર ચડતા જાય એટલે આપણે સળવળાટ થાય, ધ્યાન ભંગ થાય.
હા.
હવે શું કરવું? કીડાને કાંઈ મરાય નહીં, બધી બાજુ તકલીફ. જંગલની અંદર કીડાને મારી તોય તકલીફ અને કીડાને રહેવા દે તો ધ્યાન આપણે ઓલું થાય, તો શું કરવું? એટલે એ મેં કીધું ભલે કીડાને જે કરવું એ કરે, પણ આપણું ધ્યાન વાં જ રાખવાનું.
હા.
જો કીડા બાજુ આપણી સુરતા ગઈ તો કીડામાં ફસાણી, પણ સુરતાને લગાડવાની છે એ સોમ શબ્દો ઉપર, જે શ્વાસોશ્વાસની ક્રિયા ઉપર. જ્યારે હું કલકત્તા હાલીને ગયો ત્યારે અહીંયા આપણે આ મુંબઈનું જંગલ શરૂ થયું, દોઢસો કિલોમીટરનું જંગલ છે, એકસો ચાલીસ કે દોઢસો કિલોમીટરનું જંગલ.
હમ.
જ્યારે જુનાગઢથી મુંબઈ ગયો ને ત્યારે, આમ તો કલકત્તા ગયો હતો, જુનાગઢથી મુંબઈ, મુંબઈથી ઉજ્જૈન, ઉજ્જૈનથી મથુરા, મથુરાથી કલકત્તા, એવી રીતે ગયો હતો.
હમ.
પણ જ્યારે મુંબઈ ગયો ને ત્યારે ત્યાં મુંબઈના જંગલોમાં ઘણા બધા બીજા હિંસક પ્રાણીઓ છે. હાવજ તો લગભગ હોય કે ન હોય ખબર નથી મને, હાવજ તો હોય કે ન હોય મને ખબર નથી, પણ ચિત્તા દીપડા ને એવું બધું ઘણું બધું, બરાબર.
હમ. હમ.
એમાં ક્યારેક ક્યારેક કોઈક જાનવરો આવી જાય એમ નજરે, એટલે મને આમ એમ થવા માંડે કે આ આ શું છે એમ.
હમ.
એટલે એ જાનવર સામે મારી નજર ગઈ, હું વિચાર કરું કે આ હિંસક પ્રાણી છે, મને ફાડી ખાય, આવા બધા સંકલ્પ વિકલ્પ થવા માંડ્યા.
હમ. હમ.
કારણ કે આ જાનવર છે, ચિત્તો છે, આ દીપડો છે, આ સાવજ છે, આપણને મારી નાખે, હિંસક પ્રાણી છે. એટલે આપણા ચિત્તમાં પહેલેથી જ માણસોએ જે ઠાલવી દીધું હોય ને કે આનો ભરોસો નહીં કરવાનો, એટલે ચિત્તમાં જે ભરેલું હોય એ પ્રગટ થાય બાયણાને, આપણને ભય પ્રગટ થવા માંડે, એટલે આપણી સુરતા ન્યા જાય.
હા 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 હા. હા હા.
પણ ત્યાંથી સુરતાને હટાવી અને તમે તમારા રસ્તામાં સુરતા હટા જોડો એટલે વાંથી હટી ગઈ, કારણ કે તમે હાવજ કે ચિત્તક દીપડા સામું જોવો એટલે તમને ભય પ્રગટ થાય.
હમ.
પણ ત્યાંથી તમારી નજર સુરતાને ખેંચી અને તમારી ભક્તિમાં લગાડો એટલે ઓલું ભૂલી ગયા અને અહીંયા આવી ગયું.
હમ. હમ. હમ.
એવી જ રીતે છે, આપણે ધરતી નીચે જોઈશી એટલે માયામાં ફસાણા. ધરતીને માયા સમજી લ્યો, આપણે ધરતી સામે આપણી નજર ગઈ, ધરતીને સંસાર સમજી લ્યો, બધું પ્રકૃતિને સંસાર સમજી લ્યો, એમાં સુરતા આપણી ગઈ એટલે આપણે ફસાણા.
બરાબર, હા.
પણ ત્યાંથી સુરતાનું પડે, તમે આસમાન તરફ સુરત જોવો, તમે આસમાન તરફ આપણે જોઈએ એટલે ધરતી નહીં દેખાય, ધરતી તરફ જોવો એટલે આસમાન નહીં દેખાય, બરાબર?
હા હા. બરાબર બરાબર.
એ ઊંચી કા નીચી નજર રાખવાની, સીધી નહીં રાખવાની.
હમ હમ
ઊંચી કા નીચી, કા હાવ નીચી ને કા હાવ ઊંચી, બરાબર?
હમ હા, બરાબર.
એટલે હાવ નીચી તમે નજર રાખો, નજર કયો સુરતા કયો, એટલે તમે સંસારમાં ફસાણા. હાવ ઊંચી નજર તમે રાખો એટલે તમે સંસારથી ઉપર થયા. એટલે અહીં તમે આત્માને તમે સોમ શબ્દ, આસમાનને સોમ શબ્દ સમજી લ્યો કે આત્મા સમજી લ્યો, અને નીચે જે ધરતીને તમે અહીં આ વિષય વાસના રૂપી પ્રકૃતિ સમજી લ્યો.
હમ, રાઈટ, એકદમ સાચું.
તે તો એમ ધરતીમાં જે ફસાણી છે સુરતા વિષય વાસનામાં, ત્યાંથી ઉઠાવીને તમે શબ્દ તરફ જોડો, આસમાન રૂપી શબ્દ તરફ, એટલે ઓલું બધું ભૂલી જવાય,
હમ હમ બધું ભૂલી જાય, સાચી વાત છે.
બરાબર?
હા હા, સાચી વાત. જેમ પ્લેનમાં, હાજી હાજી, જેમ પ્લેન આકાશમાં ઉડે છે ત્યારે પછી આસમાનમાં કઈ દેખાતું નથી, નીચે કયું ગામ આવ્યું, શહેર આવ્યું, પહાડ આવે.
સારું, હા બોલો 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 બોલો. રાઈટ.
હમ.
પણ પ્લેન છે એ તો એક યંત્ર દ્વારા ચાલે છે, નીચેથી કંટ્રોલ થતો હોય ને એને હવાનો સહારો લેવો પડે છે, એને ઈંધણનો સહારો લેવો પડે, પેટ્રોલનો સહારો લેવો પડે, હવાનો સહારો લેવો પડે, પાયલોટનો સહારો લેવો પડે.
હા હા,
પણ આ જે પ્લેન રૂપી પક્ષી છે ને સુરતા, એને કોઈનો સહારો નથી.
કોઈનો સહારો નથી, સ્વયં છે.
આ સુર આ સુરતા રૂપી તો પક્ષી સીધી આ સોહમ શબ્દરૂપી જે શ્વાસોશ્વાસની જે હવામાં એ સોહમ શબ્દ જે ઉડી રહ્યો છે એને એ શબ્દને પકડી લેવાનો.
હમ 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 બરાબર.
એટલે સુરતા એ હવામાં શ્વાસ અને ઉશ્વાસ રૂપી હવા સમજો, એમાં જેમ પ્લેન ઉડી રહ્યો છે એમ સુરતાને ઉડાડીને હવામાં તમે જે શબ્દ હાલી રહ્યો છે ત્યાં જોઈન્ટ કરી દો. હવાના સહારે તો સુરતા ઉપર ઉઠવાની છે.
હા. હમ હમ હમ
જેમ હવાના સહારે પ્લેન ઉપર ઉઠે છે એમ હવાના શ્વાસ અને ઉશ્વાસના સહારે જે સુરતા ઉપર ઉઠે તો જ શબ્દરૂપી લક્ષને વીંધી શકે, કે પછી હવા છૂટી જાય, બહુ ઉપર વયા જાય ત્યાં હવાય નથી.
હમ હમ નથી નથી નથી.
એટલે શબ્દ પ્રગટ થઈ જાય એટલે આ શ્વાસની ક્રિયા છૂટી જાય ને તમે સોહમ સ્વરૂપ બની જાઓ છો.
Right right.
સારું, તો હવે ત્રેવીસ મિનિટ ઉપર થવા આવ્યું છે, વાણીને વિરામ આપીએ છીએ.
હાજી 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 હાજી
હા, તો આનો ઓડિયો મૂકી દઉં છું હમણાં, બરાબર? હા, તો જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.
હાજી, હા હાજી હાજી. જય ગુરુદેવ. જય.